નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ મેલડીની વાતોમાં. મિત્રો, આજની આ કથા છે એક એવા માણસની જેના માથે માં સ્મશાની મેલડીનો હાથ હતો અને સામે હતો એવો ભૂત જે આખા વિસ્તારને કંપાવી નાખતો હતો. એક નાનું અજાણ્યું ગામ હતું. નાના પંખીના માળા જેવું જંગલની વચ્ચે વસેલું હતું કાનડાવાસ નામનું ગામ. અને આ ગામમાં રહેતા હતા એક ગરીબ પરંતુ દેવભક્ત પુરુષ ભેમા દાદા. ભેમા દાદા કોઈ સામાન્ય માણસ ન હતા. એ હતા માં સ્મશાની મેલડીના ભૂવા. ગામે ગામ દુખિયા લોકો બોલાવે અને ભેમા દાદા રાત દિવસ કોઈ ભેદભાવ વગર પહોંચી જાય. વરગાડ હોય, ભૂતપ્રેત હોય કે અચાનક પડેલું સંકટ હોય, પરંતુ માં મેલડીના નામ લેવાથી બધું શાંત થઈ જાય. એક દિવસ ભેમા દાદાને દૂરના ગામમાં માતાજીના કામ માટે બહાર ગામ ગયા હતા. તે સમયના દિવસો એવા હતા કે પાકા રસ્તા નહોતા, વાહન વ્યવહાર નહોતો, ચારે બાજુ રેતાળા રસ્તા અને જંગલ જ હતા. કામ પૂરું કરીને જ્યારે ભેમા દાદા પાછા ફરી રહ્યા હતા ત્યારે અચાનક સાંજ ઘેરાવા લાગી. ભેમા દાદા વિચારે છે કે અંધારામાં આગળ વધવું જોખમી છે, ક્યાંક નેહડો કે વૃક્ષ મળે તો ત્યાં જ રાત પસાર કરીશ. ચાલતા ચાલતા તેમને દેખાયો એક વિશાળ ઘટાદાર વડલો અને વડલાની નીચે પથ્થરનો ઓટલો હતો. થાકેલા ભેમા દાદા ત્યાં બેસી જાય છે. થોડી જ વારમાં ઘોર અંધારું છવાઈ જાય છે. ભેમા દાદાને ખબર નહોતી કે આ વડલો આખા વિસ્તારમાં ભૂતિયો વડલો તરીકે ઓળખાતો હતો. અહીં વર્ષોથી રહેતો હતો એક ભયંકર ભૂત, ભૂતિયો. રાતે કોઈ અહીંથી પસાર થતું નહોતું અને બાળકના રૂપમાં ભૂતિયો રાતના મૌનમાં અચાનક દાદા, દાદા રડવાનો અવાજ સંભળાય છે. ભેમા દાદા આંખ ખોલે છે અને સામે દેખાય છે અને દસેક વર્ષનો એક નાનકડો બાળક હતો. આંખોમાં ભય અને આંસુ હતા. તેથી ભેમા દાદા દયાથી બોલે છે, દીકરા, કોણ છે તું? આ અંધારામાં અહીં શું કરે છે? બાળક ધીમેથી કહે છે, દાદા, મારું નામ ભૂતિયો છે. ભૂતિયો પોતાની કરુણ કહાની કહે છે. મા બાપ નથી, ભૂખ લાગે ત્યારે લોકો તેને ભૂત કહી હાંકીને કાઢી મૂકે છે. ભેમા દાદાનું હૃદય પીગળી જાય છે અને પોતાની ઝોળીમાં રહેલો પ્રસાદ બાળકને આપે છે. ભૂતિયો કહે છે, દાદા, મને અંધારામાં ડર લાગે છે. ભેમા દાદા પોતાની પાઘડી ખોલે છે અને બાળકને સાથે ઓઢીને સૂઈ જાય છે. પછી અડધી રાત્રે ભેમા દાદાના સ્વપ્નમાં માં સ્મશાની મેલડી પ્રગટ થાય છે. માં કહે છે, ભેમા, જાગ, અનર્થ થવાનો છે. ભેમા દાદા નિર્ભય થઈને બોલે છે, માડી, તું મારી સાથે છે તો મને શું ભય હોય? માં મેલડી ગંભીર સ્વરે કહે છે, જેને તું ખોળામાં લઈને સૂતો છે એ બાળક નથી, એ ભૂતિયો છે. ભેમા દાદા હચમચી જાય છે અને માં મેલડી કહે છે, હમણાં એ સૂતો છે, તારી કમરમાં જે છરી છે એની ચોટલી કાપી લે. કંપતા હાથે ભેમા દાદા છરી ચલાવે છે અને ચોટલી કપાતાની સાથે ભયંકર ચીસ પાડે છે. દાદા, મને માફ કરી દો.
ભૂતિયો રડતો વિનંતી કરે છે. ભેમા દાદાના હાથમાં છે તેની શક્તિ અને સામે છે માં મેલડીનો આદેશ. હવે શું કરશે ભેમા દાદા? અને ભૂતિયો વશમાં આવશે કે વિનાશ લાવશે? હવે ભાગ 2 જાણીશું. આવા જ ધાર્મિક વિડિયો જોવા માટે Meldi Ni Vato ચેનલને સબસ્ક્રાઇબ કરી દો.